મને કહેવાનું મન થાય કે કોઈના પગલા પર શું ચાલવું, કોઈના પગલા પર શું ચાલવું, ખુદનો રસ્તો હું ખુદ બનાવું છું, ખુદનો રસ્તો હું ખુદ બનાવું છું, ભલે ફેલાયો ચોમેર અંધકાર, ભલે ફેલાયો ચોમેર અંધકાર, ખુદનો સૂરજ હું ખુદ બનાવું છું. આવી એની મનોબળની ભાવના છે કે ગમે તે કામ હોય એટલે એ કે સાહેબ કાંઈ વાંધો નહીં, તમ તાર કરી નાખશું. અને ત્યારબાદ સરસ મજાનો ડાન્સ રજૂ કરવો છે, પણ એ પહેલાં આપણી શાળાના મુખ્ય દાતા શ્રી બિમલભાઈ નાવડિયા, જે આપણી વચ્ચે અત્યારે હાજર નથી રહી શક્યા કોઈ કારણોસર, પણ એમના પરિવારજનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, જે ચકમપર ગામની જેમણે શોભા વધારી છે. આમ કહું તો ચકમપર ગામ આખું ખરેખર ખૂબ જ દાતા અને દાનની બાબતમાં ખૂબ અગ્રેસર રહ્યું છે કાયમને માટે. અને હું કાયમ બોટાદની અંદર અથવા તો ગમે ત્યાં કાર્યક્રમ હોય કે મિટિંગ હોય તો હું કહું છું કે તમારે દાન બાબતમાં કે કામ બાબતમાં જોવું હોય તો એક વખત ચકમપરની મુલાકાત લેવી પડે અવશ્ય. તો જેમણે ચકમપર ગામની શોભા વધારી છે અને સમાજ તથા ગામનું ગૌરવ છે એવા આ દાતાશ્રીઓને અને સમાજને કે ગામને અનેક રીતે મદદરૂપ થાય છે, તેમનું પણ આપણે સન્માન કરવાનું કેમ ભૂલાય? તો આવા દાતાશ્રીને વિનંતી કરીશ કે આપણે એમનું પણ સન્માન કરવું છે. તો સૌપ્રથમ ખીમજીભાઈ નાવડિયાને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશો અને એમનું સન્માન કરવા માટે અમારી એસએમસીના અધ્યક્ષ શ્રી શાંતિલાલ સિંહોરા તથા સરસલિયા રાઘવ સાહેબને વિનંતી કરીશ કે પધારો અને ખીમજીભાઈ અને વાલજીભાઈ બંને ભાઈઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી અને શાલ ઓઢાડી અને ચકમપર ગામ પટેલ યુવા મંડળ તરફથી એક સરસ મજાની પ્રતિમાની ભેટ અને એક શાલ આવ્યું છે, સુરતથી છે, એમનું સન્માન કરવા માટે. તો આ તકે આપણે એ ચકમપર ગામ પટેલ યુવા મંડળનો પણ આભાર વ્યક્ત કરીએ અને એમનું પણ સન્માન આપણે એમને અર્પણ કરીએ. તો ખીમજીભાઈ અને વાલજીભાઈને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશો, અમારે તમારું સન્માન કરવું ઘટે. અને અમારી એસએમસીના અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરીશ કે એમનું સન્માન કરવા માટે મંચ પણ કરીને સ્વાગત કરીએ, સન્માન કરીએ. અને આપણે ગ્રામજનો જોરદાર તાળીઓથી એમના આ દાનને વધાવીએ અને એમના સન્માનને આવકારીએ. તાળીઓ શરીર માટે સારી છે અને ઠંડી ઉડે, બે કામ થાય, એટલે આપણે થોડીક વાર માટે તાળીઓનો નાદ શરૂ રાખીશું. સુરત તરફથી એક સરસ મજાની મૂર્તિ એમને ભેટ રૂપે અર્પણ કરવાની આવી છે, તો એ પણ વિનંતી કરીશ કે અર્પણ કરશો અને જોરદાર ચકમપર ગામ પર.
ખૂબ સરસ. શાળાના શિક્ષિકા બંને બહેનશ્રીઓને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છ અર્પણ કરી અને શાલ ઓઢાડી અને એમનું પણ સન્માન કરીએ અને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ સરસ, આભાર. તમામ ખર્ચ આજે નવું બિલ્ડિંગ આપણે જોઈ રહ્યા છીએ, એમના બાળકો તો ક્યારેય આ શાળામાં ભણવા નથી આવવાના, પણ છતાં પણ એમને ગામ પ્રત્યે, એમને સમાજ પ્રત્યે કે ભાઈ મારું ગામ છે, મારા ગામમાં મારે કંઈક કરવું ઘટે એવી ભાવનાથી અને ઉત્તમ વિચારોથી ખૂબ સારી જગ્યાએ એમને દાન કર્યું છે. અને 26મી જાન્યુઆરીએ આવવાની વાત થઈ તો પણ એમને સામેથી જ કીધું હતું કે સાહેબ, બાળકો માટે હજી પણ કંઈક આપવું છે, તો એમના તરફથી તમામ બાળકો માટે સરસ મજાનો ગણવેશ પણ આપવામાં આવ્યો છે. જે તમે આ નાના નાના ભૂલકાઓએ જે ગણવેશ પહેર્યો છે એ ગણવેશ પણ તેમના તરફથી આપવામાં આવ્યો છે. અને આ બધી જ વસ્તુ આમ જોઈએ તો કહું તો લાલજી દાદા સોનાણીનો ખૂબ ખૂબ પણ આભાર અમારે વ્યક્ત કરવો પડે, કારણ કે એમના પ્રયાસો થકી જ આ બધું અમને દાન પ્રાપ્ત થયું છે. તો દાતાશ્રીઓને પણ વિનંતી કરીશ કે એમના જ હસ્તે આ બાળકોને આપણે ગણવેશ વિતરણ કરવો છે, તો મંચ ઉપર પધારશે અને અહીંથી ક્રમબદ્ધ હું જે બાળકોને નામ બોલીશ એ આવશે અને ગણવેશ અહીંથી મેળવશે. ગોહિલ મીરાબેન,
રેકોર્ડિંગ ચાલુ છે? ચાલુ લાઈવ.
તમામ દાતાશ્રીઓ અને આ બાજુથી ત્રણ વિદ્યાર્થીઓ આવી જાઓ, ત્રણ આ બાજુથી આવી જાઓ.
આખો લો કે કાપ લો?
જય ઊભો થઈ જા, ખુશાલ ઊભો થઈ જા. જા બસ ત્રણે જતા. તમે બે છોકરીઓ
જોરદાર તાળીઓથી એમના દાનને વધાવીએ.
એ તું આ બાજુ આવી.
બધાને આપજો.
જય ઊભા રહી જાઓ અહીંયા.
વિશાલભાઈ,
સાઈડમાં સાઈડમાં
આમ ફેરવી નાખો, આ બાજુ ફેરવી નાખો, આમ જો, આમ ફેરવી નાખો, આ બાજુ ફેરવી. હા બસ
બસ જો હવે.
તાળીઓથી વધાવીએ.
તાળી પાડો છોકરો, તાળી પાડવામાં પાછા પડે છે. પાડો જોરદાર, તાળી ઉડાડો.
આ યુનિફોર્મનો ખર્ચો ઘણો બધો છે, આપણે તો ફક્ત તાળીઓ જ પાડવાની છે. અને આ યુનિફોર્મ કેવો લાગશે એ આપણે જોવું હોય તો આ તમામ બાળકોએ જેમણે યુનિફોર્મ પહેર્યો છે એ હવે મંચ ઉપર આવી જાઓ એટલે સરસ મજાનો ફોટોગ્રાફ્સ આવી જાય.
લાયક છે હો ભાઈ.
હા, ચલો ચલો.
છોકરીઓને આવી ગઈ, છોકરીઓને લાવ લઈ લો. એક જ લઈ લીધું તો એક જ લઈ લો.
સાઈડમાં.
ફરી વખત જોરદાર તાળીઓથી આ દિલેર દાતાશ્રીઓને વધાવીએ.
જાઓ.
સોલંકી રીતિશાબેન, જેમણે પણ બીજો નંબર બોટાદ તાલુકાની અંદર મેળવ્યો છે. આ બંને બાળાઓનું સન્માન થઈ રહ્યું છે, તો આ બંને બાળાઓને જોરદાર તાળીઓથી એક વખત આપણે વધાવીએ અને દાતાશ્રીઓને પણ વિનંતી કરીએ કે એવા આશીર્વાદ આપો કે અમારી આ બાળાઓ હજી પણ આગળ ને આગળ પ્રગતિ કરતી રહે.
વિશાલ, ફોટો લઈ લો. હવે આમ કઈ તો કેવાય.